કોપીરાઇટ આવ્યો અમુક અમુક વિડીયામાં. ગામમાં પુગા હે ને તો ગામમાં જ આવું મારે. એ એક્સિડન્ટ જરાક થઈ ગયું, એક્સિડન્ટ નહોતું થયું એ તો ખબર જ હે, ગામડે રહેતા એને તો બધાને. એને રામ રામ દાયરાની છે ને વાઈગા ટાણે કેટલા નવ સાડા નવ જેવું થયું હે ને ખાઈ પીને નેવરા થઈ ગયા હીરાવે ખાઈ પીને એટલે ને પાણી છે ને ઘઉંમાં ત્રણ ચાર કેરા પીવરાવાનું હતા ને એ ભાઈ વારે હટાણે જે પીએ જાય ને આખડી એ પીએ જાય તો પછી ધાણામાં વારવાના, ધાણામાં જાજા ક્યારે ને સાત આઠ છે એમાંય પણ તો એ પીએ જાય એટલે નવરા પછી ગદમ છે લીલાડો જા એ તો પીતા રાખે, એ તો કંઈ વાંધો ન આવે, એટલું પીવરાવાનું છે પછી ફ્રી.
ઘઉંનું રેડી થઈ ગયું ને ધાણામાં પાણી વારવાનું ચાલુ છે. એક પાણી છે આ સેલું, એટલા ક્યારા રહ્યા પીએ જાય તો પૂરું, પછી વારવાનું ને શિયાળાનું પાણી પૂરું મોહિમનું, પછી ઉનાળામાં જોઈએ. અમારે છે ને બે માણસો આવ્યા હતી, દસ વરી ચા લઈને જતી હોય ના હલવાણો છે ને સા દેવા જવાનું.
હા, ઈ વાત. ના રે ના, ઈ પૂરા વારે થી હું જોતી આવે ને કીવા વારે હે.
હા તું આવડે અમને તો કામ આવડે કઈ ખબર.
હા, માં કે કે આ તું તારું કયું કે ઈ કીજે કે તે કે જોતો આવે, હું કઈ હું જોતી આવે.
ઠીક, કારણ કે મને છે ને પૂરા વાર્તા નતા આવડતું, ખોટું બોલું છૂટી જાય.
એટલે બીજું બીજું કઈ નહીં, એ ખાલી ઈ જોવાનું હોય કે બહુ મોટા વારતા હોય ને તો થોડાક નાના વારવા માપી માપી અને બે ત્રણ ફેરે પસાડા તો ખબર પડે છૂટતા નથી.
મને પૂરા વાર્તા નતા આવડતું ને જો કે મારે પાણી વારવું એટલે કે મેળ નતા હોય તો દસ જાય ચા દેતું આવે. હો નીકળો, બાય બાય ટાટા.
હા, તારો વીડિયો નથી ઉતારવા.
નહીં મારે છે ચાર મિનિટમાં ક્યારે ભરાઈ જાય.
બે મિનિટ ભરી આવે.
નહીં ધંધા આવ્યા, નહીં નહીં નહીં.
હાલ ઓલા તગા.
વેકરાવાળી બોરડીમાં તો બોર પતવા આવ્યા તો એમ ઘૂમરો મારવા આવ્યો હું કંઈ કાધું બેજો જડે જાય ને તો ખાવા થાય, ખાટું મોં થાય, બીજું તો કામ બાકી તો એક જો વા બોરડી રહી એ ચેક કરવા જાવ જરે. આ આ બોરડી મીઠીની એવી છે ને એ જેની ખાંડ કઈ સાટી હોય. જા બોરડી આમાં જે કુંભા હે પાઈકા ને જરિયા હજે કાસેરા ને કુંભેરા ને આ મીઠીની એવી થાય એ થાય કે ક્યાં બોરમાં ખાંડ નાખી હોય. હેઠથી એક ઝીણ્યું જો હાલો સખામણી તો થાય થોડાક દી પછી પાછો ઘૂમરો મારશું તો તા પાકી જાય. હબ આવશે આવ્યા તો બહુ રેડી તો છે ને ભાઈ, ધાણા પીએ ગયા ને એવું ગદમમાં ચાલુ કર્યું. લીલાડો એ પીવરાઈ તાર થાય ને ગદમ હે, એકાદ ક્યારો જવારનો હે જરિયો અને મકાઈ છે, તો એમાં પીવરાવવાનું થાય. તો આજ પીએ જાય તો આજ છે શનિવાર, સેલો દી હે ફૂલ નાઇટનો. કાલેથી આવે જાય રાત પારે, કાલેથી નહીં, આજ રાતથી જ રાત પારે આવે જાય, એટલે એ તકલીફ થાય. હલો તો ભાઈ છે ને ત્રણ વાગ્યા ને પીએ ગયું બધું કમ્પ્લીટ, હવે રેડી થઈ ગયું. બકાલો પીવરા દીધું, ગદમમાં પીવરા દીધી, બપોરા થઈ ગયા, થઈ જ ગયા ને ત્રણ વાગે તો. ને હું છે ને કોપીરાઇટ આવ્યો અમુક અમુક વિડીયામાં, ત્રણ ચાર વિડીયા આવ્યા છે જેમાં મેં મ્યુઝિક રાખ્યો હતો ને એમાં કોપીરાઇટ અટાણે આવ્યો. જૂના વિડીયા હે, અટાણે કોપીરાઇટ આવ્યો તો એ રિમૂવ કરા અટાણે. બેમાં થયો અને ત્રીજામાં કરા. હા, એ મ્યુઝિક યુઝ કરવાનો જો વાંધો છે, કારક કારક તો અહીં થાય સિનેમેટિક શોટ છે ને બંધ કરી દા, હાવ ઉતારાય જ નહીં. ઉતારીએ તો એમાં મ્યુઝિક રાખવું પડે, મ્યુઝિક રાખીએ એટલે કદાચ એનું સારું મ્યુઝિક હોય એમાં કોપીરાઇટ આવે જ, ગમે તાર સારું મ્યુઝિક ન હોય આપણી ન ગમે. છે ને હોટલ ઠારું જાઉં મારે, એટલે ખોડિયાર અહીં હોટલ છે ને ત્યાં જાઉં. મારા દોસ્તારનો ફોન આવ્યો હતો કે હું નીકળ્યો હાથે, કે તે જરાક આવી તો કે ઘડીક વાર બેઠા કે દોસ્તાર એ ગામનો જ છે કંઈ બીજું ને. એ આવ્યો હતો મને કે હાલી ઘડીક વાર બેઠા કે પછી જોઈએ જો ગામમાં પુગા છે ને તો ગામમાં જાઉં મારે. મારા દોસ્તારના બાપાની જરાક મજા નહોતી, તે વાવડ કાઢવાય નથી પી ગયો હું, એને તો દસ બાર દી થઈ ગયા વાવડ કાઢવા નથી પી ગયો એટલે વેરે છે તોય કામ ને માહે કામ પરવાર જ નથી આવતી હતી. એવું ઘૂમરો મારે આમ જોઈએ જીવો જીવો ટાઈમ ઢાંકીને મૂકી માટી ઓલા ગાડી ખુલી ખુલી તો કરી લ્યો રેડી. જો ભાઈ આગળ તમે એકસો આઠ જોઈ ને એ હું તો કામ એમાં કે એક્સિડન્ટ જરાક થઈ ગયું. એક્સિડન્ટ નહોતું થયું પણ થયું તું ભાઈ પડે ગયા હતા મોટરસાયકલમાંથી સ્પીડ બ્રેકરમાં જરાક સ્પીડ વધારે હતી, સ્પીડ બ્રેકર ન દેખાણું તો વાહેથી પડે ગયા હતા. એકસો આઠ બરકાવી હતી, જરાક બોલતા નહોતા, મોટી ઉંમરના હતા એટલે પછી એવું હતું, બહુ વાંધો હતા નહીં તો ખાલી ટોસા જ થયા. હું છે ને એવું જ્યાં આપણે અમીરભાઈ ની વાડી, અમીરભાઈ અમારે મારા કાકાના દીકરા, હા, અને આ માટી વાહે લ્યો આવે ઈ મારો દોસ્તાર બીજો ગામમાં હું આગળ કહેતો હતો ને બે વાર જાવું જો હોય આમ બે જણા જાય પછી ત્યાંથી જાય ગામમાં, તો વાવડ કાઢવા જાવું ત્યાં જવાનું હોય પાછું.
હું છે ને અમીરાના ઓલાથી તમે બે ભાગી આવ્યા ને ઓઈલો વિયોગો પાણી વારવા ઉલારો કાઢવાનો ઉતો હતી. હું પાછો રસ્તામાં ઊભે ગયો જ્યાં વાવડ કાઢવા ગામમાં રસ્તામાં ઊભે ગયો તો બોર દેખે ગયો. જરે બોરડી બોર દેખે ગયો, એમાં ઊભે ગયો જરાક. બોર દેખાય એટલે મારે રેવાય નહીં, મારે ખાવા જોઈએ એ જ્યાં ખાઈ નહીં. તો છે ને વાવડ કાઢી લીધા રેડી ને એવું છે ને જાવું ગામમાં જરાક બીજા માટી પાસે બેહવા, ત્યાંથી બેહે ને પછી ઘેર નીકળે જા. દી આઈ મેં ગો જવું જોઈએ વાતાવરણ આવું હોય ગામડાનું બાપા, એ તો ખબર જ છે ગામડે રહેતા એને તો બધાને. તો આજનો આ પૂરો કરીએ વિડીયો. તો સારો લાગ્યો હોય ને આ સુધી પીગા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં જરાક.